માડી તન સેને જોયું જાય, માડી તન સેને જોયું જાય, માડી તન સેને જોયું જાય, માડી તન સેને જોયું જાય. તારા છોરુની લાજુ જાય, માડી તન સેને જોયું જાય. એ તારા છોરુની લાજુ જાય, માડી તન સેને જોયું જાય. માડી તન સેને જોયું જાય, તારા છોરુને દુખડા થાય. માડી તન સેને જોયું જાય, તારા છોરુને દુખડા થાય. તારા છોરુને દુખડા થાય, માડી તન સેને જોયું જાય.
Edit by Kuldeep Digital.
એ દુઃખના ડુંગર પડ્યા આજ, માડી તન સેને જોયું જાય. દુઃખના ડુંગર પડ્યા આજ, માડી તન સેને જોયું જાય. દુઃખના ડુંગર નો થાય દૂર, માડી તન કેમ રે જોયું જાય. દુઃખના ડુંગર નો થાય દૂર, માડી તન કેમ રે જોયું જાય. એ તારા છોરુની લાજુ જાય, માડી તન સેને જોયું જાય.
નથી, કેમ કે ત્યાં ભગવાન વિષ્ણુ પોતે પોતાની શેષ શૈયામાં બિરાજમાન છે, એટલે ત્યાં જવાની કોઈને આજ્ઞા છે નહીં. મીઠા પાણીનો સમુદ્ર બરોબર મધ્યમાં આવેલો છે. હવે આ કર્મભૂમિ સમાન ભારત દેશની અંદર કુમારિકા ખંડ નામના ક્ષેત્રમાં જંબુદ્વીપના નૈમિષારણ્ય વિભાગમાં, કે જે રેવા અને મહી નદીના ઉત્તર ભાગમાં આવેલા છે, આવા પવિત્ર સ્થાન કે ભારત વર્ષની અંદર યક્ષારણ્ય, દંડકારણ્ય, વૈંધ્યારણ્ય, ગૃહારણ્ય આવા 11 જંગલો આવેલા છે. મોટા મોટા જંગલ, જંગલ તો ઘણા છે આપણી પૃથ્વી ઉપર, પણ મોટા મોટા જંગલો જે છે એવા આવા યક્ષારણ્ય, દંડકારણ્ય વગેરે ચંપકારણ્ય. કુરુક્ષેત્રનું મેદાન મહાભારતની અંદર સાંભળ્યું ને આપણે કે કુરુક્ષેત્રના મેદાનની અંદર યુદ્ધ થયું હતું. તો એ કુરુક્ષેત્ર ક્યાં આવેલું છે? દિલ્હીની અંદર આવેલું છે, બરાબર છે. હવે આ દિલ્હી જે છે એ આપણી રાજધાની છે અને એ કુરુક્ષેત્રની અંદર એ વિસ્તારની અંદર ગંગા, યમુના, સરસ્વતી, ગોદાવરી આ બધી નદીઓ પવિત્ર કરનાર. જો આપણા ભારતની અંદર જ બધી નદીઓ, બધા તીર્થસ્થાનો, બધા દેવતાઓ, ભગવાન પોતે પણ 10 અવતારો અહીંયા ભારતની અંદર લીધેલા છે. એટલે જ કહેવામાં આવ્યું છે કે દુર્લભો ભારતે જન્મ. ભારતમાં જન્મ મળવો ને એ જ દુર્લભ છે. ભાગ્યશાળી હોય એને જ ભારતની અંદર જન્મ મળે, બાકીના ભારતની અંદર જન્મ મળે નહીં. કેમ કે હવે આપણો મનુષ્યનું આયુષ્ય કેટલું? વધી વધીને 100 વર્ષ આપણે જીવીએ. અને હવે તો બધા ખોરાક ખાતા એમાંય 50% થઈ ગયું છે. ભાગ્યશાળી હોય એ જ 100 વર્ષ છે જીવી શકે, બરાબર છે. તો એમાં બ્રહ્માજીનું આયુષ્ય, બ્રહ્માજીનું 51મું વર્ષ ચાલે છે. 51મા વર્ષમાં પણ આજે બીજો પરાર્ધ ચાલી રહ્યો છે. બીજા પરાર્ધમાં પહેલું વર્ષ એટલે કે બ્રહ્માજીના આયુષ્યનું અત્યારે 51મું વર્ષ છે એ ચાલે છે. આ ત્રણ યુગમાં માત્ર 50 વર્ષ જ ગયા છે. કળયુગની અંદર 50 વર્ષ મોટા હોય છે. 5000 વર્ષો જે ભગવાન મેં તમને વાત કરી કે કૃષ્ણ ગયા પછી 5000 વર્ષ થયા પછી કળયુગનું શરૂઆત થઈ છે. હવે અમુક અયન, અમુક માસ, અમુક પક્ષ, અમુક તિથિ, અમુક વાર, એ ગુરુવાર છે, બરાબર છે ને? આજનો દિવસ આપણને માતાજીના યજ્ઞ માટે પ્રાપ્ત છે, પણ આજનો દિવસ ભગવાનને માટે, માતાજીને માટે આપણે આપવાનો છે. એટલે આજના દિવસે કોઈ પણ જાતનું વ્યવહારિક કામ કરવાનું નહીં, કોઈ પણ જાતની વ્યવસ્થામાં ધ્યાન દેવાનું નહીં, માત્ર ને માત્ર યજ્ઞ કાર્યમાં આપણે ધ્યાન દેવાનું છે. અહીંયાથી શું કહેવામાં આવે છે, શું આજ્ઞા કરવામાં આવે છે, કાન અહીંયા હોવા જોઈએ. કહેવાય કે તન, મન અને ધન હોય તો જ પૂજા છે એ સફળ થાય છે. તન કહેતા આપણું શરીર, મન કહેતા આપણું મન, મન ક્યાંય ભટકવું જોઈએ નહીં. ભગવાનને પ્રાર્થના કરવાની કે હે ભગવાન, અમે બને એટલી કોશિશ કરશું કે અમારું મન, તન, મન અને ધન, પૂજન કાર્યની અંદર જ્યાં જ્યાં જગ્યાએ ધનની જરૂર પડે ત્યાં અમે ધન વાપરશું, બરાબર છે. આવી રીતનું ખુલ્લા મનથી આપણે ભગવાનની પૂજા કરવાની છે. મોટા મોટા પાપ કીધા છે. હવે એની જેવા બીજા કયા પાપ કરી તો એ ચાર પાપમાંથી એક પાપ લાગે. તો કે આપણા માતા પિતા માટેનું ધન અથવા તો સંપત્તિ.
લઈ લેવામાં આવી હોય, તેનું અપમાન કરવામાં આવ્યું હોય, તળાવ, બગીચા, આરામના સ્થળ કે ધર્મશાળા વગેરેનો નાશ કરવામાં આવ્યો હોય. આપણે ઘણી વાર કહીએ કે છોકરા કેવા થયા, તો કે એ શબ્દ ન વપરાય, અવેડાના ડાટા કાઢે એવા. આપણાથી થાય તો બંધાવાય, ન થાય તો જે હોય એને તોડાય નહીં. આ એક ધ્યાનમાં રાખવું. જો તોડવું હોય તો બ્રહ્મ હત્યાનું પાપ છે આપણને લાગે છે. પછી કોઈની ઉપર મરણ હોય કે વશીકરણ પણ કરાય નહીં. ઘણીવાર આપણે કહીએ કે ફલાણે ફલાણે માટે કંઈક કરાવી નાખ્યું, આપણે કોણ કરાવે? ચોરી કરે. તો કે અધિકાર ન હોય, અધિકાર ન હોય અને પશુપાલનનો ધંધો કર્યો હોય તો એ સોનાની ચોરી સમાન પાપ છે. અધિકાર એટલે કઈ રીતનું? વાણિયા હોય, વાણિયાને પશુપાલનનો ધંધો ન કરી શકે. વાણિયા છે એ પેઢી સંભાળી શકે, એનાથી પશુપાલનનો ધંધો થાય નહીં. તો કદાચ કર્યો હોય તો સોનાની ચોરી સમાન પાપ છે. પછી પુરોહિતપણું કરવું પણ એનું નિવારણ ન કરવું. અમે પુરોહિતપણું કરીએ છીએ, બરાબર? આ બધું અમે લઈ જઈએ છીએ ને, એનું અમારે પણ નિવારણ કરવું જોઈએ. દસમો ભાગ છે દરેક વ્યક્તિને કાઢવો જોઈએ. જો તમે કદાચ ખેડૂત હશો, પાપ ખાય છે. દસમો ભાગ છે મને તમને બધાને લાગુ પડે. અમારે પણ બહેનો દેવતા કે અતિથિ દેવતા, અમે આટલું જ પહોંચીએ છીએ, આનાથી વધારે અમે પહોંચી શકતા નથી. પણ એને ખાલી હાથે જવા દેવાય નહીં અને એને અડધું પણ ન કરાય કે ભાઈ જાવ ને. આપણે આશરો લઈને બેઠા છીએ, આશરો બાંધીને બેઠા છીએ, તો ઘણા બધા અતિથિઓ છે એ આશા લઈને આવે કે આ ઘરે જઈશ તો મને કંઈ મળશે. તો જે પહોંચે ફૂલની તો ફૂલની પાકડી એ આપણે આપવું જોઈએ. આ આપણો મનુષ્ય તરીકેનો જન્મ છે, ધર્મ છે. આ થયા ત્રણ પાપ. હવે છેલ્લું અને ચોથું પાપ છે ગુરુની પત્ની સાથે ખરાબ નજરથી જોવું. હવે આની જેવા બીજા કયા કયા પાપ? તો કે પિતાની સાસુ, માતાની સાસુ, ભાઈની પત્ની, બેન, આચાર્યની પુત્રી, પોતાની સાથે મિત્રતા, એ ગુરુની પત્ની સાથે ખરાબ નજરનો દોષ છે આપણને લાગે છે. પછી નો ખાવાની વસ્તુ ખાધી હોય, નો પીવાની વસ્તુ પીધી હોય, એ તો તમને બધાને ખબર જ છે, એ કાંઈ ચોખવટ કરવાની જરૂર નથી. નો ખાવાની વસ્તુ શું હોય, નો પીવાની વસ્તુ શું હોય, એ બધી કઈ બધી ચોખવટ કરવાની હોતી. શાસ્ત્રમાં પાપ કીધું છે. હવે બ્રાહ્મણની અથવા તો બ્રાહ્મણની આવક અથવા તો આજીવિકા તોડી પાડવી, પોતાની પત્નીનો ત્યાગ કરવો, માતા પિતાનો તિરસ્કાર કરવો, આ બધા પાપ છે. એ ગુરુ પત્ની સાથેની ખરાબ નજરના પાપ છે. પોતાની પત્નીનો પણ ત્યાગ કરાય નહીં. આ રિવાજ કેવો છે કે ભાઈ એમ જમવા બેહાડ દે, કે ભાઈ એમ જમતા વાર ન લાગે, બાઈ કે બહુ વાર લાગશે. હું કામ વાર લાગે? વાતો કરતા કરતા જમે. એટલે બહેનો જે છે ને વાતો કરતા કરતા, પણ જરૂર હોય એટલે વાતો કરી બહેનો, બહુ વધારે પડતી વાતો કરવી નહીં અને શાંતિથી જમી લેવું. આવી રીતનું શાસ્ત્રમાં કીધું છે. સાંભળવા બેઠા છીએ, અમારા પાપનું નિવારણ કરવા માટે થઈ અને અહીંયા બેઠા છીએ, તો એના માટે થઈ અને જે કાંઈ યથાશક્તિ દક્ષિણા અમે અમારા ગોરદાન કરું. ભસ્મ સુચે સુચિમ, હે ભસ્મ તમે મારા સઘળા પાપો દૂર કરો એવી પ્રાર્થના કરી. કપાળે, બે ગાલે, બે હાથના પોચે, બે પગના પોચે લગાડો.
લગાડો લગાડો, હાથ પકડે સોપડા. હા, નવરા.
શંભુ બાયું ખોલી નાખો બે હાથો.
બધા છે પાછું બીજું કયું છે?
સુંદરે ઉદ્રાસી વરાહે વૃક્ષ શતબાહુના મૃતિકે બ્રહ્મદત્તાસ કશ્યપેના વિમંત્રિતા મૃતિકે હરમે પાપમ યન્મયા દુષ્કૃતમ કૃતમ મહ. મારા કદાચ દુષ્કર્મો જે કાંઈ હશે એ હે માટી તમે સગળા દુષ્કર્મો દૂર કરો એવી પ્રાર્થના કરી લગાડો તમારા શરીરે. ચાલો ગાયનું સાણ પછી આપજો. આમાં શરમ સંકોચ નહીં રાખતા, કેમ કે આ છે ને ઋષિ સ્નાન કહેવામાં આવે છે. ઋષિમુનિ આવા સ્નાન કરતા એટલે હા બસ એમ.
એ ભાઈ, એ ભાઈ હરખું લગાડ લગાડે છે.
હવે સરપંચ બરાબર. શોકમ ચ તન્મે દહતો ગોમય, હે ગોમય, ગોમય કહેતા ગાયનું છાણ, હે ગોમય મારા રોગ અને શોક છે એ તમે દૂર કરો આવી પ્રાર્થના કરી અને લગાડો તમારા શરીરે.
હાલો લગાડો. વાળમાં હું કામ મોઢે લોસો ને.
ના ભલે ભલે. શ્રી મહાશ્રી પંચગવ્યમ મહાશ્રી ગોમયમ ક્ષીરમ દધિ સર્વક્ષોદમ સર્વશામ ઔષધર્ત પંચગવ્યમ મહા પુનાતુમમ મહા. લગાડો તમારા શરીરે.
લગાડો એથી અમે એટલે મડાડે છે.
પાણી અંદર ડાબ બોળી દો એટલે પાણી એને પાછળ આપી દેજો. એટલે ત્રણે મારા પાપ છે તમે દૂર કરો હે હિરણ્ય, એ પ્રાર્થના કરી લગાડો તમારા શરીરે. હવે તીર્થ સ્થાન ગંગાજળ છે ભાઈ, ખાલી આપણું ગરમ કરવાનું આવે અને ગરમ કરી અને એની જે વરાળ નીકળે ને વરાળ, એ વરાળ આપણે લેવાની હોય છે. પણ એ સ્નાન કોને કરવાનું આવે? મહાનમાં મહાન પાપ કર્યું હોય, મોટામાં મોટું જેને પાપ કર્યું હોય ને એને એ સ્નાન કરવાનું આવે છે. મારું માનવું એવું છે કે આમાંથી આપણે કોઈ એવું મહાન પાપ કર્યું નથી, એટલે આપણે એ સ્નાન કરવાનું આવતું નથી.
શુભલક્ષ્મી પ્રાપ્તિ અર્થે કીર્તિ લાભ યશો વિજય
પ્રાપ્તિ અર્થે કીર્તિ લાભ યશો વિજય શત્રુ પૂજનમ મંડપ માતૃકા પૂજનમ બ્રહ્મ પૂજનમ અમૃતાભિષેક વસુદેવ સંકલન નાંદી શ્રાદ્ધ અર્ઘ્યવંદન પૂર્ણ પૂજનમ અગ્નિ સ્થાપન ચતુષ્ષષ્ઠી યોગિની પૂજનમ પ્રધાન દેવ મા ભગવતી રાજરાજેશ્વરી કુળદેવી ચામુંડા દેવી પૂજનમ મહા વાસ્તુ ભૈરવ ચક્રવાલ પૂજનમ અગ્નિ બ્રહ્મા પૂજનમ પરિધનમ પૂર્ણ હરિ ફલમ વસુધરા પુષ્પાંજલિ સમર્પયામિ.
ઘરે હવે એવો તારે નીકળવું તો આજે કેમેરા લેતા આવજો.
પાણી ત્રાસની અંદર ઠલવી નાખજો ચમચી અને પછી ફરીવાર પાણી ચમચી થોભી નાખો.
ઓલો ફોટો બે.
અડાડી નાખો હાથ બેન અડાડો, માસ્તરના ઘરના સીતો હાથ અડાડો, સીતો હાથ અડાડો. એમ નહીં, આમ બસ એમ હેઠે.
અપગ્રાવંદુ અપગ્રાવંતુ વૈ ભૂતાય ભૂતમ ભૂમિ સંસદાય વિઘ્નકર્તારસ્ય નશ્યન્તુ શિવાગ્નય અપગ્રામંતુ ભૂતાનિ પિશાચા સર્વતો દિશં મહા સર્વેષામ વિરોધેન પૂજા કર્મ સમારંભે યદત્ર સંસ્થિतं ભૂतं સ્થાનમ આશ્રિત્ય સર્વત્ર સ્થાનમ ત્યક્ત્વા તો તત્સર્વયત્ર તત્ર ગચ્છતુ. કર્યું છે કોઈને ખબર છે? આપણે જે કઈ પૂજા કરીને આપણને ખબર હોય છે ને, પણ હવે દિશાઓનું બંધન આપણે કરવું જોઈએ.
એ જે એની પ્રણાલિકા હાલી આવે છે એ આપણે ચૂકવી જોઈએ નહીં. એ એમના યજ્ઞનું રક્ષણ કરવા માટે દેવતાઓ સ્વયં આવતા. ભગવાન રામચંદ્રજી વિશ્વામિત્રના યજ્ઞનું રક્ષણ કરવા માટે આવ્યા હતા. તો આપણે કળિયુગમાં આવું ભગવાનને રક્ષણ કરવા માટે ન લાવી શકીએ, પણ દિશાઓનું બંધન મંત્ર દ્વારા કરી શકીએ છીએ. બરાબર છે. દેવી પવિત્રમ કુરુ ચાસનમ મહા. પૃથ્વી માતાના હાથ લગાડીને પગે લાગી લેવાનું છે. ભૂમિ માતાએ નમો નમસ્કારાન નમસ્કરોમી. હવે બંને જણાની મોઢા આગળ થોડીક જગ્યા કરીને એની ઉપર બે દાણા ચોખા મૂકો, એની ઉપર કળશ મૂકો. તમારો કળશ ઘરેથી લાવ્યા ને તમે બધા,
ચોખા ઢગલી કરો.
પાણીનો ભરીને કળશ મૂકો એની ઉપર.
ચોખાની ઢગલી કરો અને એની ઉપર પાણી લોટો ભર્યો છે એ મૂકી દો.
ચડાવીને પછી પેલા ચડાવી દો, પછી નમસ્કાર કરી લેવાના. ફરીવાર હાથમાં ચોખા થોભી રાખો. હવે કળશ તમે મૂક્યો છે ને, મૂકો બધા કળશ. તમારા જમણા હાથમાં બે દાણા ચોખા થોભી રાખો. મકર બે દાણા ચોખા થોભી રાખો હાથમાં.
વધારે પૂરતું.
હ્રીમ વરુણાય નમઃ. વરુણઃ સુપ્રતિષ્ઠિતો વરદા ફલદા. ચડાવી દો કળશની અંદર. તમારો જમણો મધ્યે માતૃ ગણાસુતા કુક્ષો તુ સાગરા સર્વે દીપવા ચત્ર સાવિત્રી શાંતિ પુષ્ટિ કરી તથા આયંતુ મમ શાંતિર્થ દુરિત ક્ષયકારકા ગંગે ચ યમુને ચ તીર્થાની ચ સ્પૃષ્ટાનિ તે રવે તેન સત્યેન મે દેવં તીર્થં દેહિ દિવાકરં નમો નમઃ. પગે લાગી જાઓ. અથર્વવેદાય નમઃ.
અથર્વવેદાય નમઃ પૂજયામિ.
હાથમાં કંકુ ચોખાને એકાદશી દેવતાભ્યો નમઃ. એકતંત્ર સર્વપદાર્થગંધાપુષ્પાણિ સમર્પયામિ. કળશની અંદર પધરાવી દેવાનું છે. બે હાથ જોડી કળશની પ્રાર્થના કરવાની, કુશ મુદ્રા કરવાની છે. આપણી હાથની જમણા હાથની મોટી આંગળી જે છે ને એ સૂર્યનારાયણને બતાવવાની છે. મોટી આંગળી કઈ આવે વચ્ચેની, એ સૂર્યનારાયણને બતાવો બધા. અને સૂર્યનારાયણ ભગવાનને પ્રાર્થના કરવાની કે હે સૂર્યનારાયણ દેવતા, આ પૃથ્વીની ઉપર જેટલી જેટલી પવિત્ર નદીઓ આવેલી છે એના તમે દર્શન કરો છો. વચન અંગુઠ્ય મત્સ્યમુદ્રે આચ્છાદ્ય. કળશની ઉપર ડાબો હાથ ઢાંકી દો, એની ઉપર જમણો હાથ આવી રીતે આમ સીધો રાખો. આમ થવી જોઈએ મુદ્રા. અને બે અંગૂઠા ખુલ્લા રાખવા જોઈએ. આને મત્સ્ય મુદ્રા કહેવાય. કેમ કે ભગવાનના 10 અવતાર થયા હતા ને, એમાંથી પેલો માછલીનો અવતાર ભગવાને લીધો હતો. અને મત્સ્ય મુદ્રા કહેવાય. આવી રીતે આંગળા હલાવો અને 8 વખત બધાએ વય નમઃ, વમ વરુણાય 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 નમો નમઃ. બસ. શરીર ઉપર છાંટો, છાંટો આવી રીતે આમ. હરિ ઓમ અપવિત્રમ પવિત્રો વા સર્વાવસ્થાં ગતો વિવાહાય સ્મરત પુંડરીકાક્ષાય સબા પાણી છે.
ચાલો રેડી. દીવાનું પૂજન કરવાનું, પુષ્પ ચડાવી દો, ફૂલ ચડાવી દો, ચોખા ચડાવી દો અને નમસ્કાર કરી લેવાના. પછી કદાચ આપણું કરેલું ક્યાંય રહેતું નથી, બરાબર છે? દીવો કોણે કર્યો? આપણે કર્યો. માણસનું સૂર્યનારાયણ દેવતા છે એ એના સમય પહેલા ક્યારેય બુઝાતા નથી, બરાબર છે? તો હાથમાં ફરીવાર ફૂલને ચોખા થોભી રાખો અને સ્વસુમ ગણે હિ વજિતમ શ્વેતગંધે ક્ષીરાબ્દો રત્નદીપે સરુતર વિમલે રત્ન સિંહાસન સમદુર્ભી. આપણે આસન પણ આપવું જોઈએ ને. હાથમાં ફૂલને ચોખા થોભી રાખો. એકાદા પડિયાની અંદર લઈ લેજો આસન.
વાટકા લાવ્યા છે.
પડિયાનો હોય તો થાળીમાં, તમારા પાસે વાસણ વાટકો હોય તો વાટકામાં લઈ લેજો, રકેબી હોય તો રકેબીમાં લઈ લેજો. ભગવાનને આસન આપવા માટે ચોખા મૂકી દો પડિયામાં, અલગ પાત્રમાં મૂકજો, બરાબર છે? હવે ભગવાનને અર્ઘ્ય આપવાનું છે. પાણીની ચમચી ભરીને થોભી રાખો અને એ જમણા હાથમાં પધરાવી દેવાનું જ્યારે કહું ત્યારે. એમાં એક પાંખડી ફૂલની પધરાવજો. હિરણ્યમ દદમ અર્ઘ્યમ ગૃહાણમ ગણનાયકહમ. ભગવાનનો જમણો હાથ જે બાજુ આવતો હોય એ બાજુ ભગવાનને ચડાવી દો, જમણા હાથ બાજુ ભગવાન. પછી પાણીની ચમચી ભરો અને એ ભગવાનના પગ ઉપર ચડાવજો જ્યારે કહેવામાં આવે ત્યારે. કૃષ્ણોદમ નિર્મલમ જલમ ચ સર્વસગંધમ પાદ પ્રક્ષાલનાર્થાય દત્તમ તે પ્રતિગૃહીતમ. ભગવાનના પગ ઉપર ચડાવી ગયું. નહીં નહીં, ચાલો બે ચમચી પાણી ચડાવી દો. ગંગા સરસ્વતી રામેશ્વર નર્મદા જલે સ્નાન અમૃતો હસી મયા શુદ્ધ આચમનીયમ જલમ સમર્પયામિ. બસ એક. હાલો, 5 ચમચી પંચામૃતની ચડાવી દીધી, 2 ચમચી પાણીની ચડાવી દીધી. શ્રી ગણેશાય નમો નમઃ. ગંધોદક સ્નાનમ સમર્પયામિ. ચડાવી દો ગણપતિ બાપાની ઉપર ને રિદ્ધિ સિદ્ધિ ઉપર, બે ઉપર. અને પછી પાછી, બરાબર છે? એટલે ભગવાનને પંચામૃત એવા બધા પ્રકારોથી વિધિ વિધિ નવરાવ્યા આપણે. અને પાણીની ચમચી ભરીને થોભી રાખો. ગણપતિ બાપાને ચડાવી દીધા પછી ચમચી ભરી થોભી રાખો. અને એનો પંચામૃત પૂર્વારાધન શ્રી લઈ લો. ભગવાનને જે ચડાવેલી છે એ બે જણાએ નાકે સૂંઘવાની છે, બે આંખોએ અડાડવાની છે અને હૃદય આપણું
જનન કહો ને કે નેપકિન લઈ આવે ઘરે ધોઈ લઉં.
વિઘ્નરાજં ચ ધૂમ્રવર્ણા તથાષ્ટકમ નવમં ભાલચંદ્રં ચ દશમં તો વિનાયકમ એકાદશં ગણપતિ દ્વાદશં તુ ગજાનન દ્વાદશે જાની વિદ્યાર્થી લભતે વિદ્યામ ધનાર્થી લભતે ધનમ પુત્રાર્થી લભતે પુત્રં મોક્ષાર્થી લભતે ગતિમ જપેત ગણપતિ સ્તોત્રમ. યો બ્રાહ્મણેભ્યશ્ચ લિખિત્વાય સમર્પયેત તસ્ય વિદ્યા ભવેત સર્વા ગણેશસ્ય પ્રસાદત. મહાગણા તમે બેનો પાણી ભગવાનને પધરાવવાના છે.
નવરા.
નવરાવ્યા પછી નવરાવી અને કોરું નેપકિન છે તમારી આગળ, એનાથી ભગવાનને લૂસી નાખજો.
જો ઓલો આ અલગ પડિયામાં ફૂલ ચોખા મૂક્યા છે ને આપણે, એમાં ગણપતિ દાદાને લૂછીને પછી બેહાડવાના છે. ઓલું બીજું નેપકિન
કેમ લૂસી એવી રીતે લૂસવાના હો ગણપત દાદાને. પોચા પોચા હાથે લૂસવાના છે ભગવાન.
આમાં મૂક.
અલગ પાત્રમાં હો. આપણે જેનું આસન મુકાવ્યું છે ને ભગવાનનું.
લવડાય હરખા લવડાય.
ચંદનમ દિવ્યમ ગંધાઢ્યમ એ બધા બહેનોને આપી દેવાના છે હોપારી. જગ્યા પાસે આવીને બે જાઓ હરખા. એના ડાબા હાથમાં એ કરવાના. કહેતા પૃથ્વી, કુર્મ કહેતા કાચબો, અનંત કહેતા શેષનાગ ભગવાન. ભૂમિ, કુર્મ, અનંત એટલે કે
ઊભો રહેજો ઘડીક.
જવતર અપાઈ ગયા બધાને, જવતર અપાઈ ગયા, ઘી અપાઈ ગયું, સમિધા મુકાઈ ગયા. ચાલો રેડી. અને કોટે કોટે અગ્નિ પેટાવો ભાઈ બધાને. સ્વાહા ઇદમ અગ્નયે નમઃ. હરિમ સોમાય સ્વાહા ઇદમ સોમાય નમઃ. હવે પાંચ સ્વાહા ઓમ ઉદાનાય સ્વાહા. મહાદેવ બ્રહ્માજી બનાવી મૂકી દો ત્રણે થાપણમાં. ઇદમ સંપાદિતમ હવનીયમ દ્રવ્યમ યા યા યક્ષમણ દેવતાભ્યઃ મયા પરિત્યક્તમ નમઃ. પાણી નીચે મૂકી દો. કઈ રીતે લેવાના બહેનોએ? બે વચ્ચેની આંગળી અને એક અંગૂઠો. પહેલી છેલ્લી આંગળીનો ઉપયોગ નહીં કરવાનો. આમ લઈ અને સીધા હાથે બાળકને જમાડી એમ અગ્નિમાં હોમવાના છે. આપું છું, બરાબર છે? ચાલો સ્વાહા કે ત્યારે જ હોમ જાય, બરાબર?
સ્વાહા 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 સ્વાહા
હ્રીમ ગણેશાય હ્રીમ ગણેશાય હ્રીમ ગણેશાય હ્રીમ ગણેશાય હ્રીમ સૂર્યાય હ્રીમ સૂર્યાય હ્રીમ સૂર્યાય હ્રીમ સૂર્યાય હ્રીમ સૂર્યાય હ્રીમ સૂર્યાય હ્રીમ ચંદ્રમસે
સ્વાહા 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 સ્વાહા
હ્રીમ ભૌમાય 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 બુધાય હ્રીમ બુધાય હ્રીમ બુધાય હ્રીમ બુધાય હ્રીમ બુધાય હ્રીમ બૃહસ્પતયે હ્રીમ બૃહસ્પતયે હ્રીમ બૃહસ્પતયે હ્રીમ બૃહસ્પતયે હ્રીમ બૃહસ્પતયે હ્રીમ બૃહસ્પતયે હ્રીમ શુક્રાય હ્રીમ શુક્રાય હ્રીમ શુક્રાય હ્રીમ શુક્રાય હ્રીમ શુક્રાય શુક્રાય હ્રીમ શુક્રાય
સ્વાહા. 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 સ્વાહા.
હ્રીમ શનિશ્ચરાય હ્રીમ શનિશ્ચરાય હ્રીમ શનિશ્ચરાય હ્રીમ શનિશ્ચરાય હ્રીમ શનિશ્ચરાય હ્રીમ શનિશ્ચરાય
સ્વાહા. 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 સ્વાહા.
હ્રીમ રાહવે હ્રીમ રાહવે હ્રીમ રાહવે હ્રીમ રાહવે હ્રીમ રાહવે હ્રીમ રાહવે હ્રીમ રાહવે
સ્વાહા. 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 સ્વાહા.
હ્રીમ કેતવે હ્રીમ ઈશ્વરાય હ્રીમ ઈશ્વરાય હ્રીમ ઈશ્વરાય હ્રીમ ઈશ્વરાય ઓમાયે હ્રીમ નારાયણાય હ્રીમ ઇન્દ્રાય હ્રીમ ઇન્દ્રાય હ્રીમ ઇન્દ્રાય હ્રીમ ઇન્દ્રાય હ્રીમ ઇન્દ્રાણીએ હ્રીમ ઇન્દ્રાણીએ હ્રીમ ઇન્દ્રાણીએ હ્રીમ સર્પેભ્યો હ્રીમ સર્પેભ્યો હ્રીમ સર્પેભ્યો હ્રીમ સર્પેભ્યો હ્રીમ બ્રહ્માણે હ્રીમ બ્રહ્માણે હ્રીમ બ્રહ્માણે હ્રીમ બ્રહ્માણે હ્રીમ બ્રહ્માણે હ્રીમ અનંતાય હ્રીમ અનંતાય
સ્વાહા. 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 સ્વાહા.